અલ્યા, મારી હાહુનો ડાયલો હજુ ઊંઘી રહ્યો. મને ખબર જ નહીં પડતી. આખો દાડો શું કા તું, આખી રાત શું કા હું એવું કરે? હેલા.
શું હે તમે હાવડા ઊંઘવા નહીં
અલ્યા, શું હા હમણાં ઊંઘ ઊંઘ કરો બસ, આખો દાડો ઊંઘ ને આખી રાત ઊંઘ, શું કા ઉજાગરા કર કર કરો? પેલી આરતી કરવાનો સમય છે તો લગન તમને ખબર નહીં પડતી.
હું મારા હારું અરે હવે હારું હાલે મારી ડોસી નહીં ને, ડોસી ગયા નહીં,
હે? તમારી ડોશી તમને ખબર, મને શી ખબર?
મારી ડોસી તો હેડો હેડો હેડો, જે જે કરવું કરીએ ફટાફટ હેડો.
એ હેડો હેડો હેડો, પાર મેલો, હેડો.
અલે મારા હારું વાત સાચી તમારી હો ને. હમણાં ઉઠાડી હારું છું, નકર કશું ના થાય મારે છે.
લે હેડો હેડો હેડો, પાર મેલો હેડો.
હા હમણાં તમે હમણાં ઉઠાડે હારું થયું હો, તમે ઉઠાડે હારું થયું, નકર મારા હારું.
તો હમણાં ફેરે ફેરે મારે તો ઉઠાડવાના આવે છે ને.
અરે પણ શું કરે હેડો, આ બધું આવી ગયું બરાબર.
હેડો, પાર મેલો, હેડો. હેડો, હેડો.
બેહો બેહો બેહો.
મારું હારું આ બધું છે એ વાત સાચી તમારી યાર.
હા મારી હારી આમાં ડોશી ડોશી મા હરામખોર છે. ના ના દ્વારમ ખોર છે, આ બધું આ ના કરવા દે. હા અને હા આ દહો ઉભરા, આ એકો આ મારો રાજા છે, લાગમ તમે રાજા છે.
રમ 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 બસો. હા, દહો દહો એકો બરાબર.
હવે આ બાદશાહ છે, આ રાજા જ છે.
એ રાજા જ છે બરાબર.
હમણાં મુસલો ઠેકોણા ને રાજા છે ગણા છે. હા મુસલો ઠેકોણા નહીં. અરે રંડી, આ મારી હારી રંડી.
ખરી મારી હારી રંડી
ગલ્લો, આ બધાને ગોલા બનાવ્યો ગલ્લો.
ગલ્લો
આ દહો, આ દહો મેલો દહો.
હો હા
હા બસ આ બધા આ બધા જોતો ને મારે તો આટલો આવે ને બહુ થઈ ગયો, બહુ થઈ ગયો આટલો તો ઘણો કમ્પ્લીટ પૂજા કરવાની આપણે.
ચોલ્લો બલ્લો કરો હેડો, પૂજા કરો એની.
હવે એ એકા એ નમઃ, બાદશાહ એ નમઃ, રંડી એ નમઃ, ગોલા એ નમઃ, આ દહા દહા એ નમઃ.
નમઃ બાદશાહી નમઃ, રંડી એ નમઃ, ગોલાય નમઃ, અને નમઃ.
બરાબર.
બરાબર.
હવે અગરબત્તી કરી પછી હમણાં કમ્પ્લીટ કમ્પ્લીટ અગરબત્તી કરી.
હવ લાવ લાવ, હું ચોપું, હેડો હેડો, લાવ લાવ.
ચોપો ચોપો ચોપો, પકડો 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 પકડો, નકર ડોશી મારી આવશે, મારી હારી હરામખોર છે.
આપડા આપણે બહુ પૈસા જીતવાના આપણે.
ઉવા તો બહુ જીતવાના હતા. તા તા લગન લાગ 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 ઉવા તા લાગે મારી ડોશી, લાગે ડોશી મારી હારી હે ને ગોગરે ટોકો મેલી હમની.
બધું જોવું આપણું કીધું નહીં ને. મારી આ તમારી ડોશી એવી જ છે, મને ખબર છે.
હા લેડો, એક કાંઈ અગરબત્તી કરું છું તમારા પર, બધાય મારા મીકાવા જોઈએ.
બરાબર.
બરાબર. બાદશાહ અગરબત્તી કરો તો બાદશાહ બધાય આવવા જોઈએ.
આવા જોઈએ, બીજા કોનામ જવાના જોઈએ.
આ રંડી તને પૂજા કરો છું, બધા આવવા જોઈએ.
એ રંડી બંગલો કહેવાય.
એટલે આ બંગલો કહેવાય. હવે તા પછી આ ગોલ્લો રંડી ના બાદશાહ એના શું કહેવાય? એ બંગલો કહેવાય.
બંગલો કહેવાય,
અને પછી બાદશાહ ને એક કોણ રંડી એના છેલ્લી કહેવાય.
છેલ્લી કહેવાય.
હાર હેડો બધી છેલ્લી બિલ્લી આ બધું મિલ દઉં.
લાવ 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 લાવ, મેલ મેલ મેલ.
બરાબર.
હો હો
નકર ડોશી અવડે આવી જશે પા. મારી આ બધા અત્યારે મસ્ત કરી મેલ દેવાનો. પૂજા મસ્ત થઈ ગઈ આપણી સરસ રીતે.
બરાબર.
સારું કરજો તમે બધા આવજો આપા.
આવ જો
બરાબર. મારા બધું એવું પૂરું થઈ જાય.
થઈ જાય. હવે શાંતિ, ગોમમાં મસાલો બસાલો કઈ આઈ બરાબર
આવી હો. બરાબર. હવે તો આઠમ કમ્પ્લીટ મેં કર્યું છે, કમ્પ્લીટ કર્યું છે.
કમ્પ્લીટ થઈ જવાનું આપણે.
હા આપણે તો ભૂકા આપણે જે ને ખાલી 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 કઈ નાખો આ તું જો.
આ ખિસ્સો ભરી લેવાનો, કમાટી પર લેવાનો ખિસ્સો આપણો. આપણે બધા ખાલી ખમ કરે, બધા પૈસા આપણા ખિસ્સામાં જ ચાલી જવાના.
ના ના પછી ના લાવવા ના પોરે બુવારે મુआ જવા દે નરા હારે તો હું તો તા બધું બહુ તો હે ને.
આ તો લાવવા જ પડે. તમે ના કહ્યું તું, પણ તમે બહુ હેરાન કરતા હતા. તો હું તમને સમજાવતો નતો યાર.
આ મારા બેટો પેલો ગોળીઓ પેલી ફેર મને બકરો હારો કરી બનાવી ગયો તો જવા દે, મારા હારો ગોળીઓ તો હાવ એ અને મારો બેટો એનો તો જવા દે ને ઘોડો બોડો બધું લાગી ગયું.
એવું? પણ તમે જ શક્કર ખાતા રહ્યા.
તો આપણે તો આખર હું જ છકરે ખાતો રહી ગયો. આખર તો ભૂકા કાઢી નાખું, આખર ભૂકા કાઢી નાખું, તમે જોવો તો ખરા.
બધાના ભૂકા કઈ નાખવાના.
અરે વિષ્ણુભાઈ એ હેડ્યા એવું એમાં તમે ગોમમાં જતા હતા મસાલો ખાવા, મસાલો ખાવા જતા તો ગોમમાં તો અને પાપડા ચેન્ને હવારમાં તો
આ બાજુ જતો હતો. એ હું ના જાઉં, દુકાન બંધ હોય પછી.
એવું તમે લાયા તા મસાલો
તમે લાયા? હા, લાવવાન થાય યાર, લાવો.
આવ લો, આવ લો, બે જણા હજાર
એવું?
હવ
હા હા હા.
રૂપિયા ખાઓ.
પછી પણ એક કામ અમે કરી પણ હોત આવા હા હવાર ચેડો મને ઉઠાડ્યો તો
કયો
શું શું કરીને આયા?
આઠમનું મુહૂર્ત કરીને આયા પાછું.
એવું એમ?
તા ઓવે તા અમે તો
આઠમ નહીં આવી ગયા હવે?
હા.
બધું પૂજા પાઠ કરીને આયા, બધું કમ્પ્લીટ કરીને આયા.
અરે આ બધું થાચું પેલા વર્ષે ને તે ભાઈ પૂજા કરી, એકમ બેકારી પૂજા કરી, એટલી વિધિ કરી, એટલી વિધિ કરી કે ના પૂછે ભાઈ.
ક્યાં હોવા હા હા તે આયા પછી
કશું નહીં, લાખની બંબો.
તમારી માના શું કેવું તમારે લાખનો?
લાખનો કશી વિધિ ફરક પડતો નહીં.
એટલે બીજી મારે બીજી બહુ ઘણો બધો ફરક હોય લાગે એમ. તમે કેવી વાત કરો તમે?
એટલે તમે સમજતા નહીં, તમે કરી ને બરાબર, કશું ફરક નહીં પડે, બરાબર?
હા હોવા હોવા ચમ
તમે હારવાના એટલે હારવાના, કોઈ મતલબ જ નહીં.
અરે આ પહેલો તો આવો મળી જાય ને એટલે આ બધું આવું હરે જ છે.
અરે નારી નારી, અમે જેવી પૂજા કરીએ તમે નહીં કરીએ, વાત કરે
તના કરી હોય વાત કરો છો તમે.
જો હું શું કહું, વાપરો મારી ભુવા જોડે જવું, ભુવા જોડે જવું.
ગોમ પેલા તમે મળે શું કરવાનું? ભુવા જોડે
હા,
ઊભા કરશું બાબા.
એ શું કરવાનું બધા આ વિધિ ખરી હો એવું
અરે વિધિ કરાવવા 110%, 110%, 110% લાખ રૂપિયા તમે જીતાડા જીતાડા જીતાડા.
આવું પણ તમે નવું નવું ચોઈ સુધી લાવો.
કે ભુવો જીતાડે?
જો હું મોલ લાખ રૂપિયા હાર્યો, બરાબર?
હા હોવા હોવા હા
લાખ રૂપિયા હારી જતો. પછી એક ભાઈ બને મને બતાવ્યું કે તમે પૈસા જીતવા પડતો મી હવ 10,000 રૂપિયા ભરે, લાખ રૂપિયા મને મળી જાય.
હા હોવા તો ના તમે જીતવા
બોલો, લાખ રૂપિયા.
મારા લાખ રૂપિયા.
આવી સ્ક્રીન તો સારી કહેવાય યાર.
એટલે સ્ક્રીન ના તે બોલાય તો બુવા હાથ પેલું ગણપત કરવા ને તમે ના ખબર પડે.
અરે લાવું તો ના કરવું તો નહીં.
અરે ના ના એવું નહીં, પણ તો રો બસ તમે છો ના જાવ તમે, પણ તમે જ કરી લાયા, તમે લાખ રૂપિયા જીતી લાયા ખરા, પણ પછી એ ભૂવો આટલામાં તો કે પછી આગો ભૂવો તો નહીં ને?
અરે પછી બોલો બોલો. અહીંયા તો જો મારે એમને ફોન કરીને 2 દિવસ અગાઉ જણાવવું પડે કે અહીંયા તો હતા તો, કારણ કે જુગારનું ચાલુ થયું સિઝન, બરાબર?
હા એવું તો બે દાડા અગાઉ જણાવવાનું તો સારું, તો કશું વાંધો નહીં, બે દાડા પછી શું કહ્યું પોતાની
અને જો તમે 15,000 હાલતા હોય તો તમારો પહેલો નંબર
બરાબર બરાબર.
કરી લો વાત, બરાબર ભાઈ? કોમન.
મારા બેટા 15 15 કઈ ચૂનો જ નહીં લગાવવાનો હે?
મને એવું જ લાગે મારે બેટો ચૂનો લગાવ્યો એવું લાગે જ છે હો.
એ ભાઈ કે આટલું બધું કરી તો નહીં જતા તો આપણે જોઈ જીતાડવાના ભાઈ.
વાતે મારી હાજ પણ વાપરતો ખરા તમે ડાયરેક્ટ ડાયરેક્ટ જેને એ જ કહી દો હોતું એવું તો ના બધા ગોડા ગોમનો માણસ ખોટું બોલે થોડું.
હા હા હા, પણ હારું
હા હું ના તમે તે તા પછી હરહેડો જઈએ.
ના બોલે એવું જ નહીં લાગતું. હાલે હાલે.
વિષ્ણુભાઈ
હા, લાયા પૈસા?
અહીં એકદમ તો પૈસા લાવી દેવાના.
એટલે પેલા ડોશી તમારે પત્રો ને 10,000 નહીં હાલે?
અરે ડોશીના પૈસા નહીં તમે પત્રો લાવવાના કયા હા બુડા, તું તમે તોય કરવાનું કહો પૈસા.
પણ લાખ રૂપિયા થાય એટલે 10,000 રૂપિયા આલી દેજો પાછા.
ફાયદો જ છે ને તમને.
ફાયદો જ છે ને.
એવું હે ને?
ભાઈ ડોશી ખબર જ ના પડે.
હા, એવું તો કહેવાનું ને હો.
ના, હું તો ના કહું, બરાબર.
ના ના, કોઈને કે
લાવું ખરો, પણ કોઈ કહેવાનું નહીં ડોશી.
આપણે ત્રણ જ જોવાની પા.
બસ બસ બસ,
હા, બીજું કોઈ જોવાનું ના જોઈએ, બરાબર?
બરાબર, બીજું કોઈ જોવાનું જ ના જોઈએ.
હા ને, તો હેડો, ત્યાં જવાનું? અત્યારે જવાનું, કાલે જવાનું?
બસ હું આવું ઘેર જઈને ખાલી બાપ હાથ પગ ધોઈને, બરાબર?
હા હા, તો તમે ત્યાં જતા હોય હેડો, તો જ્યાં જવું તો જયા, પણ પછી જવું હોય તો ત્યાં વહેલા.
પછી જતા રહીએ. હા, તો તમે નહીં ઉભા રહેજો, હું આવી જાઉં, બરાબર? ફટાફટ.
હવે ફોન
શું
હા, તો મને
ફોન કરી લેજો.
કીધું હો ને?
હો, હા હા હો ને.
હા હા.
હા.
મારા હારો નંબર તો ગયો પેલાનો. હલો, હા, હું શું કહું, બે ગ્રાહક લઈને આવું, બરાબર? બે ગ્રાહક લઈને આવું, કમ્પ્લીટ પાકા પાયે કરી દેજો, બરાબર ને? જો આપણે પેલા વાત થઈ લઈએ ને, પોચ તમારા પોચ મારા, બરાબર? જોરદાર ધંધો હેડ છે, બરાબર? આમાં જુગારનો મહિનો ચાલે, બરાબર? જે હારે રહે મારા જોડે તો આવવાના, બરાબર ને? 100%. અને હા હા હા, કશો વાંધો નહીં. બસ હું જો તમે કમ્પ્લીટ તૈયાર બરાબર થઈને રહો, હું એ ભાઈ લઈને આવું છું, હો ને? હા, હેલો, હા.
હવે ક્યારનો ગયો હવે હું એમ કહું છું, દેખાતો હોય ને.
એટલે મારી હાવનો ચારનો જ હજુ આવ્યો જ નહીં, દેખાતો જ નહીં. લેડો હેડો લેડો.
હેડો, નાહી દીધું નકર.
હો.
હા, હા, ચલો, ચલો.
હેલો ને ફટાફટ, હેલો.
તો અમે તમે વાત જોઈને થાક્યા યાર, કેમ નહીં જોઈ રહ્યા
તમે રાહ જોઈ રહ્યા તમારી.
તો મારે તો વાત કરવી પડે ને, પેલા કોઈ હક નહીં, કેટલા મોણા,
હા?
ખરી વાત.
હા હા હા, એવું હે?
બે મોણા રહ્યા, બરાબર? આપણો નંબર જ છે. હો, હેલો.
હા, હેડો તો જવું હોય જલ્દી.
લે હેડો.
હા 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 હા.
અરે આવી જવાનું, નજીક જ છે,
અરે પણ ઉભો તો રહો, જો વાત કરું અગલભાઈ, હું આપણે જઈએ ખરા, બધું કરીએ ખરા, પણ ડોશી ના ખબર પડી જાય.
હમ હમ
આપણે ત્રણ જ જણા તો કોઈ ના જોવું જોઈએ હો ને, કોઈ ખબર ના પડવું જોઈએ કે પણ ખબરમાં ડોશી કેવી છે.
કશો વાંધો નહીં, નહીં પડે ખબર, બરાબર?
તમારે ડોશી સારું કરે.
બસ ના તમે જોનો
બરાબર ને? હેલો.
હવે ડાયાભાઈના બૈરાને જઈને કહી દઉં કે આવા એક જુગાર રમવા માટે જુગારિયા ભુવા જોડે જ્યાં છે.
હેડો હા હું જલ્દી
થઈ ગયું આપણો લાખ કમાવાના.
તા પછી તા હું શું કહું ગલભાઈ, જો ડોશી તો નહીં કેમ પણ મેર
હા,
અરે આવડે આવડે બોલો, કોક આવડે આવડે કોક વાપરતું હોય છે.
પડશે ખરો ને તમે એમ કહું વાપરવા પણ
એટલે કોઈ ખબર ચકરિયા મારા તેલ વાળા છે.
બોલો બોલો બોલો.
મેર પડશે ખરો ને, પછી એમની ગપ્પા જ નહીં ને બધા.
તમારે તો હજુ મનમાં હક દા કોઈ દેવા દો, બરાબર?
ના ના, રહેવા દેવું નહીં, પણ હું શું
હા, પછી
રહેવા દે ને.
કહું, આ મેર પડે એવો લાગે છે ખરો ને,
પણ ભાઈ જો
અરે 110% પડી જશે, બરાબર?
તો વાંધો નહીં. હેડો હેડો હેડો
હેલો.
હેડો. હા, હું લાગે
અરે આવી જવાનું અરે
બહુ નજીક દમ નીકળી
હે ને.
ભાઈ, હું શું કહું, વાપરો, આવી જ ગયું, બરાબર?
હા હા હા, આવું જ ઘેર, અહીં જ ઘેર.
બહુ ટેન્શન લેવાની જરૂર નહીં. હવે અહીંયા જ ગાડી છે, બરાબર?
હા હા હા,
જો વાપરો, હું જોતા હોઉં કેટલા કે છે, બરાબર?
વાહ વાહ,
એટલે એમાં જવું પણ આટલા રીતના, બરાબર?
હા હા,
એટલે હું આવી જાઉં, તમે ઉભો રહો, બરાબર? તો આગળ તમે બે વાતચીત કરો, હો ને?
કશું વાંધો નહીં, કશું ભાઈ, હાર હાર કરજો. ભાઈ લાગે કઈક ખરું હો આમાં.
સારું લાગે ખરું, દેખાય ખરું.
હે, મારે બધું જોઈએ તો ખરા, બીજું ડોધામ જેવું તો બીજું જોઈએ તો ખરા.
જો ધ્યાન છે, જોવા દો.
થઈ ગયું ને? લાવ, તમારું કામ થઈ જશે, બરાબર? ચિંતા કરવાની જરૂર તમારે નહીં કશી. ગુરુવારે તમારે આવી જવાનું, બરાબર? તમારું કામ ફાઇનલ થઈ જશે, ચિંતા કરવાની જરૂર નહીં.
હાશ.
હા વિષ્ણુભાઈ, હા
હું શું કહું, અભરો માર્યો પેલા બે.
દોણા દોણા.
હા, લે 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 લે. જો હું શું કહું, પેલા બે જણને બહાર બેસીને આવ્યો, બરાબર?
હા
પેલા તો આપણે વાત થઈ લઈએ, બરાબર?
હા
પોચ તમારા, પોચ મારા, બરાબર ને?
ખરા.
પછી બીજું બોલવાનું નહીં આવે, બરાબર?
એ તમારે કશું બોલવાની જરૂર નહીં, એ બધું સંભાળ લે.
કસ્ટમર ઢગલો હું લઈને આવી ગયો, બરાબર ને?
બસ આપણે બેનું કામ થવું જોઈએ,
શું કીધું? અને હું શું કહું, અભરા મારી કમ્પ્લીટ એવી કરજો, આમ એમને લાગવું જોઈએ કે ના હારું ભૂવો હ,
એવું જ ના પડે. આ જો કોમ કમ્પ્લીટ થઈ ગયો, આ છોકરો ધૂનતો તો બંધ થઈ ગયો.
બરાબર ને? થઈ ગયો બસ, એવું એમ ને?
હા હા, આ ભાઈ લઈને તો આયા હે. હા,
કશું વાંધો નહીં, બરાબર? હું બરાબર હવે કમ્પ્લીટ તૈયાર રાખવા, તો ખંખાર બંખાર કરજો આમ એવા
અરે તમારે કેવું ના પડે, માતા તો મારી.
એવું જ જોઈએ, ફફડી જવા જોઈએ, બરાબર?
અરે તમારે કેવું નહીં પડે, લેતા તમે તાર કશો વાંધો નહીં.
લેડો, હું લઈને જ આવું.
બસ.
કયો હારો
એટલે હારો કેનો જેવો મહાણ દેખાતો નહીં લાગે મેં ભૂવા કર કશું
ઉભે ઉભે પોણી પગમાં હેડવા મળ્યું, થાકી ગયો, કશું કંટાળી ગયો.
એટલે પણ હું થાક્યો નહીં ભૂલા, શું કરું એમ કો આ. એટલે
અરે
બે ઘરા ગયા પતી ગયા, આપણો નંબર આવ્યો તો ડાયરેક્ટ આપણું જોડાવાનું ચાલુ.
હા એવું ડાયરેક્ટ ડાયરેક્ટ.
લે હેરાન તેના પૈસા જોવડાય લે હેરાન
હા હા, તમે અમારી હા
હોભળો, ચંપલ બંપલ કરી નાખો.
હા, એવું આ કાઢે હોવે તા કાઢો પડે હાવડા.
ચંપલ કાઢવા પડે, પગે લાગવું પડશે ને.
બોલો
આવી જાઓ આ પછી.
બરાબર બરાબર. આ ખરી માથા અરે કરજો.
No, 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 no.
કશું ગભરાવાની જરૂર નહીં,
માતા તોફાન તમ કરે એવું હે?
એ તો એવું જ હોવાનું. તો પૈસા નહીં અમે.
માતા હેવી લાગે હે ને?
અરે તમે કશું બીવાવ ને, ગમે તેલું કરો તો તમે ગભરાવો નહીં હો ને.
એવું હે? હા હા, સારું કરજો માતાજી.
હું હોય એટલે જોડે નહીં.
હા
આમ માતા તો ઠોકા પેલા પેલી.
તમને ઠોક્યું, મને ઠોક્યું.
હા, બેહો બેહો.
બે જાઓ, બે જાઓ, બે જાઓ, જાઓ જાઓ, બે જાઓ.
અરે
માતા તારા શરણ માર ખાવા નહીં આયા, માલ ખાવા આયા.
હા,
ભાઈ, માર ખાશે એ જ માલ ખાશે.
એવું એમ?
એવું
વિષ્ણુભાઈ,
બેહો, કશું વાંધો નહીં.
માતા બીવડાવે છે
તમે પહેલી વખત આવ્યા બુવા જોડે એટલે જ તે.
પણ આ માતા તો જેમ પેલે કરે એમ કરે
હોવતા યાર,
હા, એ તો બધું તમારે ગભરાવાનું હોય જોડે, શું ટેન્શન લો, બરાબર?
મારું ધોત્યું બોત્યું બધું ઉધર પુધર થઈ ગયું.
એટલે આ તો બાવન પત્તા મારી હરે, આ પાવર મહા માતા
હે ને?
ખરી ખરી
નહીં.
બાવન પોતા હોય. હા હા હા, ખરી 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 હો.
હા
હોભળો, બોલે હોભળો.
હા હા,
ના પાછી પડેલ્યા ભાઈ, હજુ લગી કોઈ હાર્યું નહીં તો મારા જોડે આવીને તમે શું સમજતા છો?
હે કોમ થઈ ગયું લાગે, મારે કોમ થઈ ગયું એવું લાગે.
એટલે આ મારું ખોટું હોય તો પૂછો અમારા ભાઈ આ વિષ્ણુ.
હે ને? આ એટલે જ મને કહેતા હતા માતા મરતો પોર બોહારે તો પણ
એટલે આ એના 10,000 આવે તો 10,000 એને ટીકો પેલ્યો, પણ માતા એના લાખ ભેગો કર્યો. વિષ્ણુ બેટા હાથું કર્યા.
હા, ખરી માતા હો, ખરી
No, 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 no.
આ જો તમારા તો આઈને આ મારી મઢનો વિશ્વાસ નહીં, તમને હજુ ખબર નહીં લ્યા.
માતા તું હો. આ એકતા વાળી માતા હે ને, હા મારી હર જબરી જબ.
હા, બોલ બોલ હેડો બોલો.
હારું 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 માતા આફર કેવું લાગે વર એ તો મન કો એમ કો આપ તો ખરી શું હા વેન બતાવ જે હાલવાનું હાલ.
ઊભી રે.
હા હા હા
વાપરો, હું શું કહું તમને? લો બુઆજી, પકડો, આંખમાં પકડો.
હા
તમે પૂછી લેજો કમ્પ્લીટ, બરાબર?
હા હોવે તા હોવે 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 હોવે
અને પેલું વસ્તુ કીધું મેં, બરાબર? એટલું પૂછો તમે બરાબર?
હા હા.
શું નામ હે ભાઈ તમારું?
મારું નામ ડાયા ભાઈ.
લ્યો.
માતા મસરા લઈ બેસી રહ્યો આમ હા હે ને.
શું થાય જોજો,
અરે હા કહું નહીં તને?
કહેતા ને મન ના.
હા ના કહું તા ના કહું.
હું કહું લે વેણ હ વેણ, આઠ કણ આઠ કણ હ આઠ કણ.
વેન હો હો વેન હ વેન હ વેન જ છે. આઠ હો આઠ કણ જ છે, આઠ કણ હે ને.
બસ તો સમજી લો તમારું કામ થઈ ગયું.
થઈ ગયું થઈ ગયું થઈ ગયું.
જો તારા 10 ના લાખ કરી ના મેલું તો બાબાને પોતાની માતા મળી જાય.
હારું હારું કરજો.
આવો બેહો, કશું કશું નહીં.
માતા ચમકારો બહુ કરો ખરી ખરી માતા ખરી યાર. ગલપે તમને ખબર ના પડે પૂરા માતા ભૂખા કાઢે એવી
મારે હારું બીક લાગે મને તો.
બોલા ને બીજો.
હે. હવે ખાલી પાટે મેળવાનું રહ્યું. પણ હું શું કહું, મારા કને રોકડા નહીં, ગૂગલ પે કે એવું હ આપડે કને ચાલશે?
હા હા,
માતા પૂછી જોવા જોઈએ.
પૂછી લો માતાને.
પણ એક કામ કરો,
અરે આ માતા ગૂગલ.
હા
તમે બુઆજીને પૂછી જોવાનું.
હા બુઆજી કોઈ ગૂગલ પે ચાલશે?
માતાજી હવે ગૂગલ પે ચાલશે?
તમે લે રમવા જવાના રોકડા તો પછી હું તમને ગૂગલ પે રાખું લ્યા. તમે રોકડા રમો તો માતા રોકડા જ માગે ને,
ખરું તો ખરું.
રોકડા જોશે એમ?
સવાલ જ નહીં ના. આ તારા ગૂગલ પે વાળી માતા નહીં લ્યા, એટલે ગૂગલ પે વાપરા.
હા હા હા
આ તો રોકડા વાળું હોય તો બધું.
હા હવે હવે હા
હા, ખરું ખરું.
તમે લાયા જ છે ને?
પણ આ તો પેલું થઈ જાય સારું એમ.
ના ના, એવું નહીં યાર, રોકડું બંધ તમે હો.
હા હા આલુ
હાલો રોકડું તો જમો ચોપડું.
અરે જો વાપરો,
આવો માર.
હોવે
મન રાજી હોય તો જ પૈસા મેળવો, મનમાં કચ મચ રાખતા નહીં,
હોવે. અરે રાજી રાજી, મને તો ગમી ગયું, મને તો ગમી ગયું.
અલે હમણાં
બરાબર?
આ 1 2 3 5 આ બધી 2 2 હજારની 5 મિલી માતા હો ને.
100% વિશ્વાસ આવી ગયો માતા પર યાર, શું વાત કરો?
એ આ મેલી આ 5 મેલી, 5
ગણે
લાવ.
10,000 મેલ્યા, 2 2 હજારની હે હો.
ખરો.
આ ડબલ 4 ગણી કરેલ છે હો.
એટલે આ પણ પૈસા જીતો એટલે આ જોકરિયા.
અરે કમ્પ્લીટ ગણી હે કે નહીં ગણી? પા આ તો માતાજી પર ઓછી ના હાલું તો હાવ ના હાલું એવો લાગુ હું.
ગણી હે લ્યા, તું મેલ ના. નાલું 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 એવો તને એવું લાગે.
એટલે હોભરો લ્યા, પૈસા
હા
ખરું ખરું.
જીતો ને એટલે આ બાબાને પતાની માતાને સંભાળજો, પા ભૂલી ના જાવ લ્યા.
હા કશું અરે સંભાળશું સંભાળશું. તને કહો છો તો નારિયેળ ને બધું બહુ પેલા લાવશું નહીં.
હો,
વાપરો
આ માતા એ નારિયેળ નહીં લે, વોલ ચડાઈ દેજો બીજું કોઈ નહીં જાઓ.
કોતાવ
બોલ પીવા માતા તા કહેતા શું નહીં યાર, લાવી દઈશું એ.
આ રે લાલ પીનારી હર્યા ના, જોન ત્યારો કોણ ત્યારો નહીં ચાલે, તો ડાયરેક્ટ ઇંગ્લિશ વાળી હ માતા
જોન તહેવારો કોણ તહેવારો? કા કા ઇંગ્લિશ વાળી માતા હે ને.
તમારું કોમ પરફેક્ટ, બરાબર?
ઇંગ્લિશ.
હા કમ્પ્લીટ કમ્પ્લીટ. અમાર તો
તો લાખ જીતો 1000 રૂપિયા બગાડું શું મતલબ? 10 તો
લ્યો
કશો વાંધો નહીં.
આલ્યા હતા.
લે વિષ્ણુભાઈ, માતા આમ રજા લે હ.
કશું અમે તો
હાર હાર હાર
વેણ થયું.
લીધી રજા, આલી રજા.
ખમા ખમા મારી.
હાર હાર હારું હું કરજો માતા, અમે હેડીએ હતા હો ને.
અમે હેડીએ માતા હો.
હા એ હાલ
તમે ચિંતા કરશો નહીં, તમારું કામ બધાનું કમ્પ્લીટ થઈ જશે.
એ કશો વાંધો નહીં હો ને.
એ
હા હાર હાર હા હેડો તા અમે જઈએ હો ને.
હેડો તા તમે હેડો. હા હેડો.
હા હા.
હા તમે.